તું કહેતી હતી રિવરફ્રન્ટ જઈને વાતો કરીશું, ત્યાં અહીંયા આવીને તારા નામનું ચાલુ કરી દીધું.
મેં શું કર્યું તમને?
એટલે તું આવી તારની મારા જોડે વાતો કરતી નહીં ભાઈ, અને નાની નાની વાતે રિહાઈ જઉં છું.
કોને કીધું હું રિહાઈ ગઈ છું? શાંતિથી ઊભી છું તો ખરા.
એટલે તારું મોઢું જોઈને મને ખબર ના પડે કે તને કંઈક ચૂંક આવી છે?
તમારે જેટલી ચૂક તો નહીં જ આવતી. તમારા ઘરનાને કેવી ચૂક આવે છે ને મને બધી ખબર છે.
વાતો કરવા લઈને આવી છું કે ઝઘડા કરવા લઈને આવી છું?
વાત તો કરીએ છીએ.
એટલે આને વાતો કહેવાય? તારા ઘરના આ રીતે વાતો કરે છે?
હા, હવે કઈ?
એટલે ગજબ નોટો ભટકાઈ છે, કેવું તો કેવું કોને.
આપણા સામે ભાભી લેવા આયા ને, એમને બિચારા એમનો કમર ઉપર કાળો મોટો દાગો છે.
અરે આ ડાઘો નહીં, એ ટેટુ છે, પતંગિયાનું ટેટુ છે. એમાં છે ને અલગ અલગ કલર છે, લાલ, લીલો. મને એવું લાગે છે ડાઘો જ છે.
જુઓ જુઓ જુઓ, આ બેન ગાંડા થઈ ગયા ને, તેમના ઘરવાળા એમને કાઢી મૂક્યા. તો હું ગાંડી થઈ ગઈ હોત તો તમે મને કાઢી મૂકત?
આ જુંદી કાઢી મૂકી.
ના.
એ ફરી ભૂલ થઈ ગઈ મારાથી.
આ નવરાત્રીમાં દસે દસ દિવસ આપણે પાર્ટી પ્લોટમાં જવાનું છે.
કેમ પાર્ટી પ્લોટમાં? સોસાયટીમાં કઈ તકલીફ છે? સોસાયટીમાં જ મજા આવે.
ભલે તમને સોસાયટીમાં મજા આવે, પણ મને મજા નહીં આવતી.
તો તું જજે પાર્ટી પ્લોટમાં, હું સોસાયટી મૂકીને ક્યાંય જવાનો નહીં.
સારું ના આવતા. અને તમને સોસાયટીમાં ક્યાં રસ છે ને એ બધી મને ખબર છે.
એટલે તું મને કહેવા શું માગું છું?
હું તમને કશું કહેવા નહીં માંગતી, પણ તમને જેનામાં રસ છે ને એને જ એવું કીધું છે કે આપણે પાર્ટી પ્લોટમાં જઈશું.
હા તો જજો ને ભાઈ.
હા તો અમે તો જઈશું જ ને પાર્ટી પ્લોટમાં, તમે ગુસ્સો ના કરશો. અને કેવો લાગે મારો પ્લાન?
મારું બૈરું મારા જોડે એવા એવા કાવતરા કરે છે ને ભાઈ.
આજે મેં તમારા માટે જોરદાર ડીશ બનાવી છે.
આજે તો ખબર નહીં મારી ઉપર શું અખતરો કરશે આ. લાય તો ચાકુ.
બોલો, કેવું લાગ્યું?
અરે જોરદાર બન્યું છે ને. શેમાં જોઈને બનાવ્યું છે? યુટ્યુબમાં?
બાજુમાં મારી ફ્રેન્ડ ખરી ને, એ ફ્રેન્ડ એપમાંથી એની ફ્રેન્ડ જોડે શીખી અને એને મને શીખવાડ્યું.
ફ્રેન્ડ એક એપ્લિકેશન છે?
હા, આ એક એપ છે. તમે આ એપ યુઝ કરીને તમે નવા ફ્રેન્ડ બનાવી શકો. તમે એમના જોડે વિડીયો કોલ અને ઓડિયો કોલ બંનેમાં વાત કરી શકો. આ એક એવી એપ્લિકેશન છે જ્યાં લોકોના લોકો જોડે વાત કરવાનો અને મળવાનો વિશ્વાસ વધી ગયો છે. આ એપ્લિકેશન ઘણી બધી ભાષાઓમાં ઉપલબ્ધ છે, જેમ કે હિન્દી, તમિલ, તેલુગુ વગેરે. અરે આ એપમાં લૂડો અને કેરમ એ રમી શકાય અને હા, અવનવા વિડીયો પણ જોઈ શકાય અને ફૂલ મનોરંજન વાળી એપ્લિકેશન છે. પાછું આમાં ઘણા બધા ઇનામો પણ મળે છે.
બરોબર. બાકી મેં કીધું આટલી સરસ રસોઈ બની કેમ નહીં ગઈ?
એમને જવા દો અને તમે જાઓ, ફ્રેન્ડ એપ ડાઉનલોડ કરો અને નવા ફ્રેન્ડ બનાવો અને લોકોને સરપ્રાઈઝ કરો.